હાય ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સવારના સાત અને પંચાવન. તો ચાલે આજ ચાલો આજનું વાતાવરણ બતાવું કેવું. તો ફ્રેન્ડ્સ, ચાર વાગ્યા પછીનો વરસાદ એટલો પડ્યો છે ને કે જાણે આભ ફાટ્યું હોય ને એટલો વરસાદ. ને અમારા ઘરે સામેની કંઈક પરિસ્થિતિ તમને દેખાડો ને તો તમે પણ બી જાશો એવી છે. જુઓ છે ને, કંઈક આવો નજારો બની ગયો છે. બે રસ્તા હતા જવાના, બધું સ્ટ્રેટ થઈ ગયું છે, એટલે સમતલ થઈ ગયું છે. ત્યારે બધું જાણે ચારેકોર પાણી પાણી હોય ને એવું થઈ ગયું છે. અને સાંજના આઠ વાગ્યા હોય ને એવું અત્યારે અંધારું થયું છે. તો આજે સ્કૂલમાં પણ છોકરાઓને રજા અત્યારથી જાહેર કરી દીધી છે. સવારમાં ચાર વાગ્યાનો વરસાદ એટલે ઓહ, અમારે તો પાંચમા માળે છે બિલ્ડિંગનું, બધે પાણી પાણી થઈ ગયું છે. સોફા ભીના થઈ ગયા, ટીપાઈ ભીની થઈ ગઈ છે. ઘરની પરિસ્થિતિ પણ આવી થઈ ગઈ છે, કારણ કે અંદર સુધી પાણી આવી ગયું હતું. બધું જો હજી પાણી જ પડે છે ઘરમાં પણ. ને વરસાદ જોવો ને તો બંધ થવાનું નામ નથી લેતો. જુઓ વરસાદ છે, ક્યાંય રસ્તો દેખાય? દૂર દૂર સુધી બધા સ્ટ્રેટ થઈ ગયા છે રસ્તા એક સરખા, કારણ કે બધા સીધા રસ્તા હતા, એને બદલે બધે પાણી પાણી થઈ ગયું છે. આ રસ્તો અમારે જવાનો છે, પણ ત્યાં પણ અત્યારે કોઈ જઈ શકતું નથી. જો બધા રસ્તા, આ બધા ભાગ હતા, ડિવાઈસ હતા, એને બદલે સ્ટ્રેટ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, અમારે પરિસ્થિતિ કંઈક આવી છે, કારણ કે સવારના સાત ને પંચાવન થઈ છે તો પણ સાંજના સાત ને પંચાવન થયા હોય ને એટલું અંધારું છે અને ફૂલ વરસાદ પડવાની તૈયારી છે, કારણ કે સવારથી ચાર વાગ્યાનો વરસાદ તો સતત ચાલુ જ છે. જુઓ તો નીચાણવાળા વિસ્તાર તો લગભગ પાણીથી ગરકાવ થઈ ગયા જ હશે. અને અમારે કંઈક આવું છે. સવારના ઉઠતા વેતની સાથે આજે તો બધું પલળી ગયું, બધું સરખું કર્યું. પડદા પણ ભીના થઈ ગયા છે, જો એને પણ સૂકવવા મૂક્યા છે. બધું જ ભીનું થઈ ગયું છે. બાય બાય. કંઈક આવું છે અમારું.